Shree Raj Saree આજે ફરીથી તમારી માટે એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ ડિઝાઇનર સાડી પહેરીને એવું સુપર કલેક્શન લઈને આવ્યા છે. સાડીનો કલર મેચિંગની વાત કરીએ તો આજે આપણે ખૂબ સરસ મજાની આપણે ક્રીમ બેઝ ઉપર સાડીનો કોન્સેપ્ટ છે અને સાથે બધું કામ ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે, એટલે બધું વર્કનું કામ રહેવાનું છે. આર્ટિકલ જો કેટલો સુપર હિટ, એકદમ ફેન્સી અને પ્રોફેશનલ લુકનો રહેવાનો છે. કલર મેચિંગ ક્રીમ કલર આપણે સિમિલર રહેશે બધી સાડીમાં અને સાથે જે આપણા વર્કનું કામ છે ને એ બધામાં ડિફરન્ટ ડિફરન્ટ વર્ક આવશે. પેનલ પણ એટલી મસ્ત ફેબ્રિક સાથે વિવિંગની આવવાની છે અને બધામાં પેનલનું કામ એ તે અલગ અલગ વિવિંગ અલગ આવવાનું છે બેન. અને સાથે આર્ટિકલ એકદમ રીચ લુક અને તમે એકદમ પાર્ટી લુકની સાડી પહેરી ને એવું પ્રોફેશનલ લુકની સાડીનો કોન્સેપ્ટ છે. અને જે બેનો ડિફરન્ટ વેરાયટી પહેરતા હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ જોરદાર લઈને આવ્યા છે. તો છે ને પહેલાં તો આ વિડીયો તમારી ફ્રેન્ડ અને ફ્રેન્ડ ગ્રુપમાં તમે શેર કરી દેજો, એટલે એ પણ એટલી જોરદાર પ્રોફેશનલ લુકની સાડીનું કલેક્શન જોઈ શકે. આર્ટિકલ તમે જુઓ કેટલો યુનિક અને ફેન્સી છે અને એકદમ લો રેન્જમાં રહેવાનું છે બેનો. સાથે શરૂઆતમાં ખૂબ યુનિક આપણે રોઝ ગોલ્ડ શેડનો આખો પલ્લુ લઈને આવ્યા છે. લગડી બોટા કોન્સેપ્ટ ટાઈપનું આખું કોમ્બિનેશન રહેવાનું છે. તમે જોઈ શકો છો વચ્ચેનો આર્ટિકલ બધું ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે અને રોઝ ગોલ્ડ શાઇનિંગનું છે, એટલે અત્યારનું ટ્રેન્ડિંગ શેડ અને અત્યારનું ટ્રેન્ડિંગ કલર મેચિંગ અને રેસા પણ એટલા મલ્ટી કલરના રહેવાના છે બેન. એટલે ઓલ ઓવર પલ્લુ એકદમ સિમિલર એટલા માટે છે કે આખી સાડીમાં આપણે વર્કનું કામ યુનિક લઈને આવ્યા છે, કારણ કે આર્ટિકલ એકદમ ફેન્સી હોય તેમાં વર્કથી લઈને નીચે પેનલ અને પલ્લુથી લઈને બ્લાઉઝ લગીને આખું કોમ્બિનેશન એકદમ ડિફરન્ટ જ રહે. આર્ટિકલની વચ્ચેની વાત કરીએ તો કલર મેચિંગ આપણે ખૂબ સરસ મજાનો છે. અત્યારનો ટ્રેન્ડિંગ કલર, બધી લેડીઝોને નાનામોટા પ્રસંગમાં ચાલે એવો આર્ટિકલ છે અને નાઇટના ફંક્શનમાં ચાલે ને એવું સુપર કોમ્બિનેશન છે. સાથે જે આપણે વચ્ચેનું લુકની આપણે છે ને આ બધું વિવિંગ વાળું લેવા છે ને ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે. હરેક કામ છે ને દોરાનું જેવો કલર અંદર છે ને બહાર છે ને એવો જ અંદરની સાઈડ હોતા રહેવાનું છે, એટલે બધું ફેબ્રિક સાથે વણાકમાં છે. સાથે ગમે તેટલો હાથ ફેરવશો, ગમે તેટલું આમ કરશો ને તમે વોશ કરશો તો એ નીકળવા નથી, એટલે સુપર ફિનિશિંગ વાળું કામ રહેવાનું છે. કલર મેચિંગની વાત કરીએ ને તો આપણે આમાં કોઈ પણ કલર યુઝ કરીએ એટલે સુપર હિટ જ લાગે. એમાંય તમે જો રેડ કલર, બ્લેક કલર અને ખૂબ સરસ મજાનું મહેંદી શેડના આખા બુટ્ટાનું કોમ્બિનેશન છે. અને બુટ્ટાનું કોમ્બિનેશન કેવું, પલ્લુમાં આપણે 2 મીટર સુધી છે ને આખા પલ્લુમાં છૂટા છૂટા બુટ્ટા રહેવાના છે, એ પણ ફેબ્રિક સાથે વણાકમાં. પછી તમારે નીચે કટ વર્ક ટાઈપનું આખું કોમ્બિનેશન રહેશે, એ તમારે રહેશે બ્લાઉઝ લગી. એટલે લુક એકદમ લો રેન્જમાં એકદમ હેવી લુકની લાગે ને એવી સાડીનો લુક લઈને આવ્યા છે. અને આ સાડી તમે પહેર્યા એટલે કાંઈ ઘટે ન, સરસ મજાનું પ્રોફેશનલ લુક આપશે.
સાથે આર્ટિકલમાં ઉપર નીચે જે આપણે રોઝ ગોલ્ડનું શેડિંગ આપ્યું છે ને ફેબ્રિક સાથે વિવિંગ વાળો, એ પણ એટલો જોરદાર આપ્યો છે, કારણ કે આર્ટિકલ એટલું સુપર હોય અને ફેબ્રિક એટલું મસ્ત હોય ને, એમાં એટલું મસ્ત રોઝ ગોલ્ડનું આખું પેનલ આવે ને, એ પણ ફેબ્રિક સાથે વળાંકમાં, એટલે કોઈ દી નીકળે નહીં. તમે જોઈ શકો છો, કપડાં સાથે વણાક કરેલી વસ્તુ હોય ને એ તમારે લોંગ ટાઈમ સુધી ચાલે, કોઈ દી નીકળે નહીં. અને તમે ડેલી વેરમાં પહેરવા કાઢો ને તોય કાંઈ ન થાય હો બેન. અને સાથે એકદમ મસ્ત એટલું ફેબ્રિક સાથે વણાક અને વર્કનું કામ એટલું સુપર હોય એટલે સાડી તમારે કાંઈ ઘટે ને સુપર એટલું આવશે. તમે જોઈ શકો છો આગળની સાઈડ અને પાછળની સાઈડ બધું કામ બધું ફિનિશિંગ વાળું છો બેનો. અને તમને કીધું તેમ જેવો કલર આગળ છે એવા કલરના જ દોરા પાછળ યુઝ કર્યા છે, એટલે કોઈ આપણે ઉપર ચડવું નથી, બધું ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે. પલ્લુથી લઈને તે બ્લાઉઝ લઈને બહુ મસ્ત આર્ટિકલ છે, એકદમ પ્રોફેશનલ લુક. જે બેનું જોબ કરતા હોય, ટીચર હોય અને એકદમ ફેન્સી વેરાયટી પહેરતા હોય ને અને એકદમ રીચ લુક આપે એવું કલેક્શન પહેરતા હોય ને, એની માટે આજનો આર્ટિકલ એકદમ જોરદાર લઈને આવ્યા છે. તો મારી બહેનો સ્ક્રીન ઉપર નંબર આપેલા છે ને તો બુક કરાવી લેજો, કારણ કે આવી સાડીઓ પ્રોફેશનલ લુકમાં ચાલે, પછી ડેલી વેરમાં પણ ચાલે તમારે. પછી તમે ગમે ત્યાં બહાર આવે કે નાના મોટા પ્રસંગમાં પહેરો ને તોય સુપર હિટ લાગે. અને જેમ તમને કીધું તેમ આપણે 2 મીટર સુધી પલ્લુમાં વર્ક આવશે, પછી નીચે આપણે કટ વર્ક આવશે, પણ હાવ કટ વર્ક નીચેથી નહીં, આપણે જો ઉપર લગીને જ છે, ખાલી એક લાઈનનો ફેર છે, એટલો જ ડિફરન્ટ આવવાનો, એટલે વધારે નથી આવવાનું. એટલે લુક તમે જો લો રેન્જમાં આટલી મોટી વસ્તુ અને આટલી બધી ક્વોલિટીવાળી, વર્ક એટલું ફિનિશિંગવાળું, બંને બાજુ સિમિલર રોઝ ગોલ્ડ શેડનો લુક આખો અને એકદમ પ્રોફેશનલ લુકમાં કાંઈ ઘટે ને જોરદાર લુકની સાડી હો બેન. તો કોઈની રાહ નહીં જોતા, તમને ગમી હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને સિમ્પલ સુપર અને એકદમ ફેન્સી વેરાયટીની સાડી હોય ને એનું બ્લાઉઝ હંમેશા એકદમ રીચ લુકનું જ હોય. તમે જોઈ શકો છો બ્લાઉઝ એકદમ સિમિલર રાખ્યું છે પાછળથી અને બંને બાજુ આપણે એકદમ મસ્ત મજાનું રોઝ ગોલ્ડનું પેનલનું કામ રહેવાનું છે. અને આ બ્લાઉઝને તમે એકદમ ફેન્સી, જેમ કે બોટ નેક, ફૂલ સ્લીવ અને હાફ સ્લીવમાં એકદમ ફેન્સી વેરાયટીનું બનાવશો ને તો પ્રોફેશનલ લુકમાં પીસમાં તો કાંઈ ઘટે નહીં, જોરદાર લુક આવશે. તો જે બેન એટલી મસ્ત ઓફ વ્હાઇટ કલરમાં એટલું સરસ મજાનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરી લેજો. આર્ટિકલ એકદમ ફ્રેશ, એકદમ નવો અને એકદમ લો રેન્જમાં તમને મળે છે. ફેબ્રિકથી લઈને બધું કામ બધું ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાનું છે અને શાઇનિંગવાળા કપડામાં આખું આર્ટિકલ રહેવાનું છે. સાથે બધી છે ને આપણે વર્કનું કામ અને એકદમ મસ્ત એનું વિવિંગનું કામ એ અલગ અલગ લઈને આવે છે, કારણ કે આર્ટિકલ વન કેટલોગ પીસનું છે, વન વન પીસમાં આવે. એટલે બધી કેટલોગ પીસની સાડી કેવી રીતના હોય ખબર છે તમને, બધામાં વર્ક અલગ અલગ હોય. એટલે હું તમને છે ને બધામાં છે ને અલગ અલગ વર્કનો આર્ટિકલ છે ને, એટલે હું બધા પીસના તમને ઓપન કરીને બતાવીશ. એમાંથી કોઈ પણ પીસ તમને ગમે ને એના સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. જો કેટલો મસ્ત આર્ટિકલ છે અને વર્કનું કામ જો કેટલું મસ્ત ફિનિશિંગ વાળું છે. આ આપણે પલ્લુ આવશે અને રેસા આવશે. આખી સાડીમાં બુટ્ટા કોન્સેપ્ટ છે અને બોર્ડરમાં પણ આખી લાઈનનું છે અને સાથે પલ્લુથી લઈને તમને બ્લાઉઝ લગી ટેભા વર્કનું કામ મળી જવાનું છે બેન. તો આવી રીતના જ બધા આર્ટિકલ રહેવાના છે. કલર મેચિંગ થોડાક લાઇટ ડાર્ક કલર થશે, એટલે તમને જે કલર સૂટ ગમે અને જે કલર તમને સૂટ થાય ને એવા કલરનો આપણે ચોઈસ કરી લેજો. સાથે સ્ક્રીનશોટ પાડતા જાજો, એટલે છે ને તમને મસ્ત મસ્ત તમારું કલેક્શન મળી જાય અને મસ્ત લુકનું આખું કોમ્બિનેશન મળી જાય. તમે જોઈ શકો છો, આ આર્ટિકલ એ જોરદાર છે. એમાં પણ આપણે રોઝ ગોલ્ડ, રેસા અને આખી સાડીમાં ખૂબ સરસ મજાનું ફેબ્રિક સાથે વણાકમાં વર્કનું કામ અને બોર્ડરનું વિવિંગનું કામ એ સુપર હિટ આવ્યું છે. આવી રીતના જ બધા આર્ટિકલ છો ફ્રેન્ડ. અને તમારા મનગમતી ડિઝાઇન અને મનગમતા કલર મેચિંગ સાથે જે આર્ટિકલ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. હરેક પીસમાં જોરદાર લુક આવશો અને લાઇટ ડાર્ક કલર છે, એટલે તમારા સ્ક્રીન પ્રમાણે તમને જે ગમે ને એ કલર તમે ચોઈસ કરી શકો છો. આ છે બુટ્ટા વર્કનું કામ, એ પણ એટલું જોરદાર લાગે છે અને રેસા બધામાં આવશે, એટલે રેસાનું કામ એ સરસ છે અને કોટન બેઝ ઉપર રેસા હોય એટલે સરસ લાગે પીસ પહેરાતા. અને હરેક પીસમાં લુક એકદમ પ્રીમિયમ અને એકદમ ક્લાસી આવે છે ને. અને ક્લાસી પીસમાં એટલું જોરદાર કોમ્બિનેશન હોય એટલે પીસમાં કાંઈ ઘટે નહીં. તમે જોઈ શકો છો, એકદમ રીચ લુકનો પલ્લુ રહેવાનો છે, એકદમ હેવી લુકનો પલ્લુ છે. અને આપણે નીચે જોયું હતું ને એનું બ્લાઉઝ રહેશે આખું ગોલ્ડન, બહુ મસ્ત છે. રોઝ ગોલ્ડનું બ્લાઉઝ આવે એટલે પીસમાં કાંઈ ઘટે નહીં. તો હરેક પીસમાં પ્રીમિયમ લુક આવે છે, એટલે હા, મનગમતા કલરનો સ્ક્રીનશોટ લેતા રહેજો. અને હજી એક મસ્ત મજાની પેટર્ન છે આપણે, જે બહેનોને ગમે ને ટેભા વર્ક, કાથા વર્ક ટાઈપનું કલેક્શન ગમતું ને એની માટે તો બેસ્ટ વેરાયટી છો. તો છે ને બધા એકથી એક ચડિયાતું વર્કનું કામ અને સાથે ફિનિશિંગનું કામ અને બધામાં રેસા પણ આવવાના છે અને તમારા મનગમતા શેડ પણ છે. તો જે બહેનોને જે શેડ સાથે જે વર્કનું કામ ગમ્યું હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ મજાનું ફેબ્રિક છે, આરામથી તમારે પહેરાય છે ને એવું સરસ મજાનું ફેબ્રિક છે અને વર્કનું કામ એ ફિનિશિંગ વર્ક અને જોરદાર છે. સાથે બધું સરસ મજાનું હોય અને વર્ક અલગ અલગ મળતું હોય ને તો મારી બેન તમારા મનગમતા વર્કનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આવી રીતે નવું નવું કલેક્શન જોવા માટે અમારી શ્રીરાજની આઈડીને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને એકદમ લો રેન્જમાં જોરદાર કલેક્શન જોવા મળી જશે. Thank you.